કેમ છો મિત્રો? Rupal ni Rasoi માં તમારું સ્વાગત છે. આજે આપણે મહાશિવરાત્રિના પર્વ ઉપર આપણે શક્કરિયાનો શીરો બનાવીશું. શક્કરિયાનો શીરો સ્વાદમાં બહુ જ સરસ લાગે છે અને આ રીતે જો તમે શીરો બનાવશો તો તમે વારંવાર મહાશિવરાત્રી પર પ્રસાદ ધરાવવા માટે પણ આ જ રીતે શક્કરિયાનો શીરો બનાવશો. તો શક્કરિયાનો શીરો બનાવવા માટે મેં અહીંયા 700 ગ્રામ જેટલા shakkariya લીધા છે અને એ જાડા shakkariya લીધા છે, જેથી કરીને આપણને એની અંદરથી માવો સારો મળે. આ શક્કરિયાને આપણે સ્ટીમરમાં બાફી લઈશું. એને કુકરમાં જો બાફીએ છીએ તો એની અંદર પાણી ભરાઈ જાય છે અને સ્વાદમાં થોડા ફિક્કા થઈ જાય છે, એટલે આપણે એને વરાળથી બાફીશું. વરાળથી બાફવા માટે મેં અહીંયા એક સ્ટીમર લઈ લીધું છે અને હવે એની અંદર આપણે પાણી ઉમેરી દઈશું. 3 ગ્લાસ જેટલું મેં એની અંદર પાણી ઉમેર્યું છે. એની ઉપર હવે આપણે એક જાળી રાખી દઈશું અને આ રીતે જાળી મૂકી અને આપણે શક્કરિયાના ટુકડા કરી દઈશું, કેમ કે તે વધારે પડતા જાડા છે એટલે જલ્દીથી ન ચડી શકે, એટલે એના પીસ કરી અને આપણે જાળી ઉપર મૂકી દઈશું. આ રીતે આપણે આ પીસ કરી લીધા છે. હવે એને આપણે જાળી પર ગોઠવી દઈશું. એક એક કરીને આપણે ગોઠવતા જઈશું અને પછી એને ઢાંકણ ઢાંકી અને ચડવા દઈશું. આ રીતે ઢાંકણ ઢાંકી દીધું છે અને એને 15થી 20 મિનિટ સુધી આપણે બફાવા દઈશું. અહીંયા 15થી 20 મિનિટ થઈ ગઈ છે. Sakkariya આપણા એકદમ સરસ રીતે ચડી ગયા છે, એને આપણને જોતા જ ખબર પડી જાય છે. હવે આપણે આ શક્કરિયાને નીચે ઉતારી લઈશું અને એની છાલ ઉતારી અને એને સીણી વડે સીણી દઈશું, જેથી કરીને રેસા ના આવે અને આપણને એક સરખો શક્કરિયાનો માવો મળી જાય. આ રીતે આપણે એની છાલ અલગ કરી લઈશું. મેં અહીંયા શક્કરિયાની છાલ અલગ કરી લીધી છે અને હવે એને આપણે સીણી વડે સીણી લઈશું. આ રીતે કરીશું એટલે જે રેસા હશે એ અલગ થઈ જશે અને એનો એકદમ સરસ એક જ સરખો માવો આપણને મળી જશે. આ ગરમ હોવાથી હાથમાં થોડુંક દજાય છે, એટલે એકદમ ધ્યાનથી અને થોડાક ઠંડા થાય એ પછી આપણે એને સીણી લઈશું. આ રીતે બધો જ શક્કરિયાનો માવો આપણે એકઠો કરી લઈશું અને હવે પેનમાં ઘી મૂકી અને આ શક્કરિયાનો શીરો બનાવવાની તૈયારી કરીશું. તો મેં અહીંયા એક પેન લીધી છે, એની અંદર આપણે 3 ટેબલ સ્પૂન જેટલું ઘી ઉમેરી દઈશું. અહીંયા મેં 3 ટેબલ સ્પૂન ઘી લઈ લીધું છે. તમે ઘી ઓછા વધતા પ્રમાણમાં કરી શકો છો, પણ માવો બરાબર શેકાય એ રીતનું આપણે ઘી લેવાનું છે. હવે આની અંદર આપણું ઘી ગરમ થઈ જાય ત્યારે આપણે શક્કરિયાનો માવો ઉમેરી દઈશું.
શક્કરિયાનો માવો ઉમેરી અને એને ધીમા તાપે આપણે શેકી લઈશું. આમ તો શક્કરિયા બાફેલા જ છે, પણ ઘીમાં શેકાતા એની સુગંધ અને કલર બંને અલગ થઈ જાય છે અને સ્વાદમાં એ ખૂબ જ સરસ લાગે છે. જેથી હવે આપણે આ માવો ઘીની અંદર એડ કરી લઈશું અને એને ધીમા તાપે શેકી લઈશું. આ રીતે મેં બધો જ શક્કરિયાનો માવો પેનની અંદર લઈ લીધો છે. હવે એને હળવે હાથે હલાવતા જઈશું અને શેકી લઈશું. નીચે ચોંટી ન જાય એનું આપણે ખાસ ધ્યાન રાખીશું. આની માટે આપણે જાડા તળિયાવાળી કઢાઈ અથવા તો નોનસ્ટિક કઢાઈ વાપરીશું, જેથી કરીને શક્કરિયા નીચે પેનમાં ચોંટી ન જાય. અને આ રીતે ઘીની સાથે મિક્સ કરી અને આપણે એને શેકતા જઈશું. શક્કરિયા જેમ જેમ શેકાતા જશે તેમ તેમ એ પેનમાંથી છૂટા પડવા લાગશે. આ રીતે એક જ સરખું એક બાજુ એકઠું થતું જાય ત્યારે આપણે સમજવાનું કે હવે આપણા શક્કરિયા શેકાઈ ગયા છે અને એનો કલર પણ સહેજ ગુલાબી થઈ જશે. આ શક્કરિયા શેકાઈ જાય ત્યાર પછી આપણે અહીંયા ગરમ દૂધ ઉમેરીશું. મેં અહીંયા 500 ગ્રામ દૂધ લીધું છે અને એને ગરમ કરી લીધું છે. મલાઈ પણ એમાં જ રાખી છે, ઉતારી નથી, તેથી કણીદાર શીરો બની શકે. હવે આ દૂધ મલાઈ સાથે જ આપણે શીરાની અંદર ધીમે ધીમે એડ કરી લઈશું. જેટલું દૂધ જોઈએ એટલું એડ કરી અને ફરીથી આપણે શીરાને દૂધ સાથે મિક્સ કરી લઈશું. શક્કરિયા અને દૂધ બંને એક રસ થઈ જાય એના પછી આપણે ફરીથી એની અંદર જોઈએ એ પ્રમાણે દૂધ ઉમેરીશું. દૂધની જગ્યાએ તમે થોડોક માવો પણ એડ કરી શકો છો, પણ મેં અહીંયા માવો એડ નથી કર્યો અને મલાઈવાળું બધું દૂધ જ એડ કર્યું છે, જેથી કરીને આપણો શીરો છે એકદમ કણીદાર અને માવા જેવો જ તૈયાર થાય છે. દૂધ અને શક્કરિયાનો જે માવો છે એકદમ આપણે હલાવીને એક રસ કરી લઈશું. દૂધ બધું જ બળી જાય ત્યાં સુધી આપણે એને ધીમા તાપે હલાવીશું. આ રીતે હલાવતા જઈશું એટલે શક્કરિયા બધું જ દૂધ ઓબ્ઝર્વ કરી લેશે અને એકદમ ઘટ આપણું મિશ્રણ તૈયાર થઈ જશે. અહીંયા મિશ્રણ જેમ ઘટ થાય એટલે કે દૂધ બધું જ બળી જાય એની પછી આપણે એની અંદર ખાંડ ઉમેરીશું. શક્કરિયા જે પ્રમાણે મીઠા હોય એ પ્રમાણે આપણે ખાંડ ઉમેરીશું. અહીંયા શક્કરિયા મીઠા જ હતા અને વરાળથી બાફ્યા એટલે એમાં મીઠાશ હતી, તો મેં અહીંયા થોડીક જ ખાંડ ઉમેરી છે. 700 ગ્રામ શક્કરિયા હતા તો એની સાથે મેં 200 જ ગ્રામ ખાંડ ઉમેરી છે, જેથી કરીને આપણું મીઠાશ એકદમ જળવાઈ રહે છે. તમે તમારા ઘરમાં જેવું ગળપણ ખવાતું હોય એ પ્રમાણે ખાંડ ઓછી વધતી કરી શકો છો.
હવે આ ખાંડને આપણે એકદમ મિક્સ કરી દઈશું, એટલે કે ખાંડનું પાણી થઈ અને પાણી બળી જાય ત્યાં સુધી આપણે શીરાને ચડવીશું. અહીંયા મેં બદામની કતરણ લીધી છે અને એને ખાંડના પાણી સાથે ચડવવા માટે મેં અત્યારે જ આની અંદર એડ કરી લીધી છે. એના પછી મેં અહીંયા કિસમિસ લીધી છે, કિસમિસ પણ આપણે આની અંદર એડ કરી લઈશું. એના પછી હવે આપણે કાજુ લીધા છે, એને પણ મેં કતરણ કરી લીધા છે, એને પણ એડ કરી લઈશું. થોડાક પિસ્તા, એની પણ મેં કતરણ કરી લીધી છે અને એને પણ આ શીરાની અંદર એડ કરી લીધા છે. હવે આ બધું જ ડ્રાયફ્રૂટ, એની સાથે આપણે ઇલાયચી, જે એનો સ્વાદ અનેક ગણો વધારે છે, એને પણ આમાં ઉમેરી લઈશું અને હવે બધું હળવે હાથે મિક્સ કરી અને થવા દઈશું. જ્યાં સુધી બધું જ ખાંડનું પાણી બળી જાય ત્યાં સુધી આપણે આ શીરાને હલાવીને એક રસ કરી લઈશું. ધીમા હાથે અને ધીમા તાપે, એટલે કે ગેસ આપણે એકદમ ધીમો રાખવાનો છે, જેથી કરીને દૂધ હોવાથી એ બળી ન જાય અને નીચે ચોંટે નહીં. અહીંયા મેં કેસરના વાળાને ગરમ દૂધમાં પલાળીને રાખ્યા હતા, એ હવે આપણે કેસરવાળું દૂધ પણ એડ કરી દઈશું. શક્કરિયાના શીરામાં કેસરનો સ્વાદ એકદમ સરસ લાગે છે અને એનાથી એનો કલર અને સુગંધ એ વધી જાય છે અને એકદમ ખાવામાં પણ આપણને શક્કરિયાનો શીરો સરસ લાગે છે. એટલે મેં અહીંયા કેસર ઉમેરી દીધું છે. તમે આની અંદર જાયફળનો પાવડર પણ ઉમેરી શકો છો. જો તમને ભાવતો હોય તો આ જ સમયે જાયફળ પણ ઘસી અને જાવંત્રી અને જાયફળ બંને સાથે ઉમેરી શકો છો. આ રીતે આપણે બધો જ શીરો એકદમ ઘટ થઈ જાય ત્યાં સુધી હળવા હાથે અને એકદમ ધીમા તાપે હલાવીશું. શીરો નીચે ચોંટી ન જાય એનું ખાસ ધ્યાન રાખવાનું છે અને ધીમો જ તાપ રાખવાનો. એની ફ્લેમ એકદમ હાઈ કે મીડિયમ નથી કરવાની, એકદમ સ્લો ફ્લેમ પર આપણે આ શીરાને પકવીશું. એને વાર લાગશે પણ શીરો એકદમ સ્વાદમાં સરસ બને છે. હવે આપણો શીરો અહીંયા થઈ જવાની તૈયારીમાં છે. આ શીરો આપણને હવે ઘટ થવા લાગે છે અને થોડું ઘી પણ ઉપર આવવા લાગશે. આ શીરામાં આગળ પડતું ઘી હશે તો એકદમ સરસ લાગે છે. હવે આ શીરો થઈ ગયો છે અને આપણે એને નીચે ઉતારી લઈશું અને બાઉલમાં સર્વ કરી લઈશું. જેમ જેમ આપણે સર્વ કરતા જઈશું, એટલે કે ઠંડો થતો જશે, એમ આ શીરો ઘટ થતો જશે. એટલે ગરમા ગરમ આ શીરો મેં બાઉલમાં લઈ લીધો છે. હવે એની ઉપર આપણે કાજુ, બદામ અને પિસ્તાની કતરણ જે વધારીને રાખી હતી એ ગાર્નિશ કરી દઈશું. હવે આ ગાર્નિશ કરેલા શીરાને આપણે ગરમા ગરમ સર્વ કરીશું. તમે પણ તમારા ઘરે આ મહાશિવરાત્રી પર ચોક્કસથી આ શક્કરિયાનો શીરો બનાવજો અને શિવજીને પ્રસાદમાં ધરાવજો અને ઘરમાં પણ બધા એકસાથે આ પ્રસાદને જમી લેજો. તમને આ શીરો કેવો લાગે છે એના અનુભવ મને કમેન્ટમાં જરૂરથી જણાવજો.
Sakkariya no shiro બનાવી અને તમે તમારા ઘરમાં બધાને ખવડાવજો. આવજો.